એ મફુજી, મારે ચાર વાળા પાણી.
હા,
પાણી મારે ચાર વાળા છે,
એટલે પાણી તમારે તરત વાળા, પણ આ ભૂમતા કાકા આજ તો ત્રણ દાડા જ થયા છે. શું કરે છે? પાઈ જ રહેતા નહીં, પાર જ લાવતા નહીં.
પણ તમે મને કાલના બકાવો છો, મારે હુકાય છે.
એ વાત સાચી છે, પણ તમે હવે હેડો બંધ જ કરી કાઢો. ભૂમતા કાકા તો કંટાળ્યો તો કેટલું
તમે મને આટલો ટાઈમ આલ્યો તો હું ટાઈમ સર ના આવી ગયો.
બપોરે ખેતરમાં ઓટો મારવા જો ખાવા જતા રહેલા હતા. હવે શું કરવાનું?
એવી રીત પાણી ના બગાડવાના હોય.
આખી પોઈસીમાં હેડીને ખાવા જતા રહ્યા હતા. હાર હેડો, તમે પેલી ફૂટબોલ લગાવી દો, હું પાણી આપી દઉં. હેડો,
ના ના, પણ મારે થોડો દોવામાં હરખા કરવાના છે, હું જઉં ક્ષેત્રમાં, આવવા દો તમે.
હાર હેડો. મારો ઓળશો ત્રણ દાડેથી ડોહો પાવે છે, હજુ પાર લાવતા નહીં. પાવ લ્યો.
અહીંયા દલાજી, આ મશીને કોઈ છે?
બોલો. ના ના, હું તો મારા રસ્તે રસ્તે હેડ્યો આવ્યો, મને ખબર નહીં કોઈ.
કેમ? અહીંયા પણ મારે યાર પાણી બંધ થઈ ગયું છે, મને ખબર નથી કોઈ હતું.
ના ના, એટલે હું મારી ધૂનમાં જ હેડ્યો આવ્યો, કોઈ જોયું જ નહીં. તમે જોઈ આવો.
અહીંયા તારી એ મફુજી,
હા ભૂમતા કાકા,
આ મશીન કેમ બંધ કર્યું છે? ડીઝલ થઈ ગયું છે શું?
ડીઝલ ના જાય રે ભૂમતા કાકા, મેં બંધ કર્યું છે.
પછી શું કરી?
ભૂમતા કાકા, ત્રણ દાડાથી પાણી જાય તમારા મોય.
એ મફુજી, હવે એક ચારો બાકી છે અને તમે આવી રીતના શું કામ કરો છો?
ભૂમતા કાકા, બપોરે બપોરે હું ઓટો મારે, બપોરે તમે નતા ખાવા.
કેમ ખાવા તો જાવું જ નહીં.
પણ ભૂમતા કાકા, ભાતનું કહેવાય, આટલે બધેથી ત્રણ કિલોમીટર હુનું પાણી મેલી ના દવરાય.
ત્રણ કિલોમીટર હું મારા સેટિંગમાં જાઉં છું, બરાબર? આપણે સેટિંગથી પાઈએ છીએ.
ભૂમતા કાકા, તમે પાયું છે દાડાનું હોય, સેટિંગ મારું તોડી નાખ્યું છે.
એ નહીં, આ તકલીફ નથી દેખાતી.
તકલીફ શું તકલીફ છે તમને?
આ આ આ શહેરમાં કોઈ એમને એમ કોઈ પેરોન શોખ નહીં થતો હોય.
તે જાણે મોતિયા ઉતાર્યા.
હા, એ બધું કાઢું કર્યું,
અમે નહીં થતા હોય રાત દાડો મશીન ફેવરા થાય.
પણ તમે કરો કે યાર ચાલુ
ભૂમતા કાકા, હોભળો મારી વાત. હવે કેટલું છે તમારે?
એક જ ચાલો છે.
એક ચાર હવે પડી મેલા તો ધલાજીન મસાલું કરી દીધું છે.
હા, ચાલે ચાલ્યા મોય.
ધલાજીન મસાલું થાય છે. ઓય,
ઓ તારી માયો છો મને માર.
ત્રણ દાડાથી તમારા મોજા છે ભૂમતા કાકા, એક પીપળું ડીઝલ થઈ ગયું મારે.
આજે આજે શું કરવાનું છે?
તાણી તમે શું કરવાનું છે?
એટલે તમારે નથી હાલવું પાણી
ભૂમતા કાકા, કલાકે જાતું હોય તો બરોબર છે, આ તો ભાગે પાણી જાય છે.
એવું એમ?
તાણી તમારા વાડી પીપળે પીપળે ડીઝલ બાળીને અમારે શું લેવાનું?
ઓ તારી શું લેવાનું એમ? જો મારી વાત સાંભળો, તમે પીપળા બાળતા ગમે એટલે બાળતા હોય, આજ પાણી હું લેવાનો છું, બરાબર? અને ધલાજી કાયદેસર મારે હાલ વારો મારો ચાલુ છે, બરાબર? એટલે ધલાજી કાયદેસર મારા વારામાં વચ્ચે નહીં પડી શકી અને પાણી હું જ આવ્યો.
પણ ભૂમતા કાકા, દોઢ વીઘામાં ત્રણ ત્રણ દાડા ના હોય, એક દાડામાં તો દોઢ વીઘો બધા પાઈ પાઈને આવે જ રા.
તારી હું સિસ્ટમથી પાઉં છું પાણી તમને મીના.
પણ ભૂમતા કાકા સિસ્ટમ થી પાવો છો તમે, પાતા પાતા આવો છો ને પાતા પાતા ફેર જો છો.
આ તે શું છે?
તમે આયા તે દાડાના માને મશીન પર લોહી પી ગયા છો, મને નુકસાન જ છે, નફો તો કોઈ દાડો તમે કરી આલ્યો નહીં.
આટલું બધું આટલું બધું જૂઠું ના બોલાય. તમે ભલા મને થોડુંક યાદ કરો. આ પોર મેં એડા વાયા હતા, પાંચ વીઘા એડા વાયા હતા. કેટલા?
વાયા તા વાયા તા
પાંચ વીઘા એડા. એમાં તમે ત્રણ પીપળા તમે
કો કો પછી હું કહું, તમે પેલા કહો.
અને ના ના હું કહું ત્રણ પીપળા તમે ડીઝલ મારા વાળામાં તમે કાઢ્યું હતું બરાબર, પણ એમાં તમને પચીસો રૂપિયા મળ્યા હતા.
હા હા
ચોખ્ખે ચોખા અમને તો ચોખે બધું કપાતે મળે ને મજૂરી કરે તાણી મળે, પણ તમને ચોખ્ખા પચીસો રૂપિયા મળ્યા હતા કે નહીં?
ફૂમતા કાકા
અને પર જેમ મેં રાયડું આવી હતું એ વખત તમને ચોખ્ખા પંદરસો મળ્યા હતા કે નહીં? એક જ વાળાના
ફૂમતા કાકા એ વાત બરોબર છે, પણ ત્રણ પીપળાની તમે હિસાબ કરજો.
કેમ કેટલું થાય?
પચીસો થાય ત્રણ પીપળાનો, પોત્રીસ હજાર રૂપિયા થાય.
તો કેટલું થાય?
તો મારે જોડવાના કેટલા એ વિચાર કરો હવે.
વાહ
તાણી
જોડવાના. આ તો આ તો શું છે, આપણે થોડુંક પાવું હોય તો થોડુંક ખોવવું પડે એવું છે.
હવે તો કશો વાંધો નહીં ફૂમતા કાકા, ઝલાજીમાં પોણે અત્યારે ચાલુ કરું છું ને તમે તાર હવારે આવીને ચાલુ કરી એટલો ચારો પાઈ જાજો.
તલાટીન હું હાલત કહું છું, તલાટીન માં મારામાં પાણી જાય ચોખ્ખી વાત છે.
ના ના ઝલાજીન મોજ આવશે, જો હેડજો તમે.
એવું એમ એવું જ છે એમ ને?
ઓય એવું જ છે ફૂમતા કાકા, તાણે શું કરવાનું?
કશો વાંધો નહીં, મારે પાણી લેવું જ નથી.
બસ જતા રહો, કશો વાંધો નહીં.
એવું છે એમ ને?
તમે નહીં પાવો તો મને શાંતિ થાય.
તમારે આખો ગ્રાહક
તમને હું કશું કઈ નહીં કહેતો,
આખો ગ્રાહક ઓછો નહીં થઈ જાય.
શું એ કશો વાંધો નહીં, હાથ જોડું છે ગ્રાહક નહીં.
વાહ વાહ રે કુદરત, વાહ તારો નિયમ. કશો વાંધો નહીં, આમી હજા અમે તમારે પાણીની કોઈ જરૂર નથી, અમને રાખો તમારું પાણી તમારી જોડે.
હારું જો ચોથ પાવો
અમે હજે કશો વાંધો નથી. હા હજા અમે
જે હવે તો પકવાડી રહ્યા છો, ગરજ નહીં તેમ.
તે કશો વાંધો નહીં, અમે અમે આમાં નથી જોતું. જો હજો
અને છોકરા શીખવાડો તે ક્ષેત્રમાં ભાત લઈને આવી જેડીઓ પકડીને ત્રણ કિલોમીટર હેડ્યા જાઓ તો ભૂંડ વચમાં ફેડી નાખશી.
હાલે સિંહ જેવો છું.
જોડ્યા છો સિંહ જેવા છો. રાતે તો આવતા જ નહીં, દોમો મેળીને જતા રહો ઘેર હુઈ રહેશે. સિંહ જેવા છે, સિંહ ઘરમાં ના હુઈ રહે.
અરે દલાજી, એ દલાજી, એ હું અહીંયા અંબાઈ રાવ.
શું છે?
હાલ જ ખબર અમને કોઈ તો જેવા જેવા છે.
શું છે? ચમ બોઘા પાડો ફૂમતા કાકા?
વાઘા જ પાડે કે વાઘા પાડે એવું કરીને મેલ્યું છે.
શું અમે શું કર્યું?
મારે સાલું આરામમાં તમે વચ્ચે કેમ પડો છો?
હું ચો વચ્ચે પડ્યો છું?
તો તમે પાણી હાલ મારે વળેલું છે, તો તમે તમારે કેવી રીતના તમે વાળી શકો?
અરે મફુજીએ મને તો કાલનું કીધેલું હતું.
ના, પાણી હું જ વાળ્યો, કઈ ના આવ્યો છું હું આ તમને કહું.
તે તો તમે તાર મફુજી હાલે તો વાલ્યો, તમે તાર જો હું ચો ના પાડું છું, મારું ચો મશીન છે.
એવું એમ?
હા
એટલે માં હું આજ વાત કરીને આવ્યો છું, હજુ તમને છેલ્લી વાર તમને ચેતવણી આલું છું, મોની જાજો ને લોસા થાય.
જો આપણે તો કશું કીધું નહીં, મફુજી મને કાલનું વાળવાનું કીધું તું, પણ અત્યારે હું આવ્યો ને એટલે મને કે તમે તાર લ્યો, હું ફૂમતાજીને બંધ કરીને તમારે મેં મેલી ફોન.
હા હા, તારી એવું એમ કશો વાંધો નહીં, મેં અહીંયા ના પાડી છે, મારે કોઈ પાણીની હાડાપાડી નથી, બરાબર?
તાણી
મારે નથી જોતું, હું ના પાડીને આવ્યો છું, બરાબર? અને તમારે ને મારે આજથી સંબંધ કટ, બરાબર?
સંબંધ ના રાખવો તો હું વાંધો છે મારે? જો તમારા વગર તાર કાસું કોઈ ઊભું રહેશે.
ઓ તારી, કશો વાંધો નહીં.
અભળો, હવે સંબંધ તોડી નાખ્યો છે ને એટલે મારે જેઠે ના હેડતા હોય
હા હા, તમે શું કરશો?
તે મુક પડ્યા છો ભોય પછી.
ઓ તારી, પડ્યા છો લેજી, હાથ હજાર છે, ખબર પડે? હાથ હજાર છે ખાલી
હાલ ને હવે બીજી વખત નેહારો ને એટલે વાત.
ન્યાકડે ને હમણે સકરીઓ ખોસક નહીં હમણે. ઓય તો પહેલાનું જી કાઢેલું છે, પછી કાઢવાની કોશિશ કરશો ને તો કાઢશો તો પછી નહીં ઉપાડો.
તમ તમે તાર એટલા હેડીને જોઈ જોજો મારા જેઠે, ખબર પડે કેટલું જીને હેરે પછી.
કશો વાંધો નહીં, જોઈ લે. આજે વાંધો નહીં. આ યા દુનિયા દોરંગી રે શોભત કેની કરીને, હે દુનિયા દોરંગી રે શોભત કેની કરીએ રે.
અરે અરે
અલ્યા તારી, વાહ હા હા, મારો ભેરું આવ્યો. બોલો બોલો.
શું કહો ફુમતાળજી ઉપર બેહે એવું છે ને આમ ખમશે વજન?
અરે આવો રા, આ ગાયરિયાની મારી જેવી તેવી ના હોય.
હા,
આપણે કોઈ આડાના માળા જેવું નથી કે ઓલાના માળા જેવું નથી.
એ વાત સાચી છે તમારે કહેવી, પણ એ તમારે આરે રાયડો કમ્પ્લીટ પાચી ગયો છે, પણ આ રાયડામાં એક પોણીની જરૂર છે, પોણીની જરૂર છે આ રાયડામાં.
હવે હે આયા એ ભલા મોના, આ આ રાયડામાં આ રાયડામાં છે ને ડબલ ડબલ પાણી નાખે મેં, એટલે આ રાયડામાં પાણીની જરૂર જ નથી.
હા, એટલે ભલા આદમી રાયડો જબરજસ્ત છે તમારો, અને એક પોણી દેખે શું કા બગાડો છો?
અને હજુ જોયા આમાં
તાણી નકે ચીપાઈ જાય, દોણો એકદમ આવડો નેનો નેનો થઈ જાય.
હાચું વાત,
તાણી
પણ તમને ચાલે એવું નથી.
ના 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 ચાલે, ખોટું શું કા બગાડો છો? પાઈ દો તાણી.
પણ ભૂપતજી, હું તમને સાચું કહું, હું મારું બધું જો આપણે બોરવાળા પેલા પેલા રેન ભાઈ હુડો ભાઈ એન જોડે બગાડી બેઠો છું, અને આપણે મફુજી જોડે બગાડી બેઠો છું.
હું હા,
એટલે હવે મારે કરવું શું, પાણી ક્યાંથી આવું
અલ્યા ભલા આદમી આમાં બગાડી બેઠા હો તો શું મોટી વાત છે? આ મારે પર નતું પેલા ઓના જોડે મંગા ટાલરા જોડે બગડ્યું તોય હું છેતર બે પાયા હતા આખું વરસ, કોઈને ખબર પડી હતી ગોમમાં?
હવે? ના, સવી રીતના.
ઓપડો જો મફુજી આખો દાડો મશીને પડ્યા નહીં રહેતા, એ અત્યારે બપોરના નાહી જોઈએ ખબર છે ને બે કલાક, તો એવી રીતના બબે કલાક પાયા જવાનું, હા,
હા ના, હવે હે અલ્યા એ શું આઈડિયા બતાડી તમે?
ડીઝલ એવું હોય લેતા આવવાનું. આ રોડે પંપ રહ્યો કે આપણે જો હાકે છે
ના ના, આ યોગ તો એક શટો છે
તાણી પંપે લાવી ડીઝલ ને રેડીને ચાલુ કરી દેવાનું બપોરે.
એ ચાલુ ને પેલા તો આવે છે શેઠ હોજે સાત વાગે મશીનની ઓર રાખવા આવે છે.
તાણી
ના ના, જોરદાર આઈડિયા બતાડી, પણ મારે વધારે છે ને થોડુંક જ છપાવવાનું.
અરે તમારે બે બે દાડમ તો પાઈ રહ્યો તમે સોનો સોને તાણી.
ના ના, હાથું હાથું
અને વય આવી પછી તો લડવાનું તો પહોંચી વળવાનું.
એમ તો પછી ભલે આમ મોઢું વાઘ જેવું ભલે જોયું બરાબર, પણ કાળજુમાં સિંહનું લઈને ફરતો હેડું છું.
તાણી એ તો સહેજ નહીં, આખા ઓટામાં તમે કોઈ નડા નહીં હાલતા.
તાની
એટલે તાર હું હેડું છું.
ચોકન આડા હાલું છું પછી
તાણ હું હેડું, મારા મજૂરોને કહેવા જાવ રાયડો વાટવો છે.
હવે ઘેર હોત તો સાપ આવે પણ
ના ના, ચા કોઈ પીવો નહીં. મારા પેલા મજૂરોને કહેતા હું કાલે વાટવો છે રાયડો.
હવે આ તો હું એ તાન જવું હવે હાજરો પંપે. આ તે આતા તો આતા નહીં
હાલ મને હોમા ધચા છે, હવે ઘેર જતા હોય ગમે પણ મને હોમા ધચા છે.
આ શું
જો તમારે અત્યારે જ વળી ચાલુ કરવું હોય તો ડીઝલ લાઈન રેડીને ચાલુ કરી દો.
વારે વા, કુદરત લાયો ભાઈ લાયો, વેળા વળી મારી.
મારે તો જેવું કોકનું સારું થતું હોય પેલા.
ના તમે તો હારામાં વધારો છો.
તાણે લે હડો તાર હું જાઉં.
એ હારું જાણી હો ભાઈ, અહીંયા હાડું રો આ માલી. હાય હવે વાંધો નથી.
શું કરો ફૂમતા કાકા?
હું જોતો તો ચેક કરતો તો કીધું કેવું થાય છે, ચાલુ કેવું થાય છે?
ચાલુ તો થાય પણ ડીઝલ વધારે થાય કે? હા ફૂમતા કાકા ના હોય ડીઝલ.
છે છે
હોભળો મારી વાત, આ ઓટામાં માણસો જેવા પડ્યા છે. ડીઝલ તો સોટો રાખતો નહીં, હોતે ડબલું ભરીને ઘેર જ લઈ જઉં છું.
ના છે છે મોય છે છે
હા ફૂમતા કાકા ના હોય કું છું ચોથી હોય
છે છે છે
હા. ઓહો હો ફૂમતા કાકા હોય
છે
તો ફૂમતા કાકા ફૂલ ટોકી કેવી રીતના થઈ?
છે
હે કોઈ ખબર નહીં પડતી ખરેખર. ફૂમતા કાકા મશીન કોઈક ચમત્કારિક લાગે છે. હા
હા
ના તમે સોટા નતું રાખ્યું, નેસો લઈ લીધું તું.
એટલે છે ને મફુજી, મશીન ચમત્કારી નથી, આ તો મેં લાઈન રેડ્યું છે પાંચ લીટર.
તાણે તમે રેડ્યું છે શીખવા બદલે.
હવે ના ના, શીખવા નથી રેડ્યું, આ તો પેલું બે વીઘા પાઉં છે, પાઉં છે
તાણે હે શું બોલ્યા? શું બોલ્યા ફૂમતા કાકા?
મારે બે વીઘા પાઉં છે.
બે વીઘા પાવો તો બે વીઘા ઉપાડી નાખો તળાવમાં પીરે હોય, નકર પછી મોઢામાં ભરીને ડાબલી જેવું મોઢું રહ્યું ને એમાં પછી ભરીને પછી ખેતરમાં ફુવારો મારો.
હા હા, શું? હા બાપુજી, મારે રેડ્યું છે યાર, તમે માનતા નથી યાર.
આ રેડ્યું છે તો મને ખબર છે, સો રેડ્યું.
કેમ
આ હુના મશીન જે મળ્યા તમે,
હું ના મશીન એટલે કોઈ તમારું
આ શીખવાની વસ્તુ છે ફૂમતા કાકા.
કોઈ નહીં, અમારે ડીઝલ લાવો પાવ ફરો હું. હા ફરો ફરો.
ડીઝલ વાપરો, મારી વાત વાપરો, વાપરો. ડીઝલ ની વાત છોડો ફૂમતા કાકા, હુના મશીને કોઈના અડવું નહીં આવતા. આ હેન્ડલ ની તમને ખબર છે?
શું છે?
આ હેન્ડલ શું કરે તમને ખબર છે?
શું કરે?
એ હેન્ડલ ફૂમતા કાકા વસુટા ને વાયથી ભેળા ભેળા તમને ઉલાળા ખાડા છે અડધા બાબરામ જઈને આખો તળાવમાં.
અલ્યા જૂના પાણી પીધેલા છે મફુજી, એમ તો કોઈ એની તાકાત નથી આખું તમને. હવે મારે વધારે.
ફૂમતા કાકા કાંઈકન ઉછેડી મેલ્યા, કાંઈકન ઉછેડી મેલ્યા હોય ની ઓના આગળ કોઈનું હેડતું નહીં.
અરે અરે કોણ છે?
કોણ છે ફૂમતાજી?
ફૂમતાઈ.
તો ફૂમતું એકલું જ દેખા દેખાતું હોય પેલા તળાવ વચ્ચે હોય, આ રહ્યું એકલું જ દેખાય.
સારું, કોઈ નહીં, તમે અમારી ડીઝલ પાછું લઈ જાઓ ભાઈ. આ ચા આપણે બધું પૂરું લાવો હાલો પાંચ લીટર.
ફૂમતા કાકા વાટે થઈ દો, વાટે થઈ દો.
કેમ
આવું કલછણ મશીન ના કોઈ દાડો ના કરતા.
પૈસા નહીં સારું થાય, ચોખ્ખી વાત છે. હા હા, વાજ્ય કરો યાર.
ફૂમતા કાકા માથામાં હેન્ડલ મેલો તો હમણાં મશીન જેવા થઈ જાવ, હમણાં ભટ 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 બોલવા મળશો હમણાં એક ફેરા ઉપડો ના કવાથી કોનમ ધુમાડા નીકળશી.
કેમ મફુજી, હવે હું તમને એક સાચી વાત કહું. હવે છે ને હું ડીઝલ તમારી રેડ્યું જ છે બરાબર, ખાલી એક વીઘો મને રાયડો પાવા દો બસ, એક જ વીઘો, પછી હું પાણી નહીં માગું બસ.
આના ડીઝલ શું કરવા લાયા હતા? હાથે ચાલુ કરીને રાયડો પાવા લાયા હતા?
હવે હવે હવે
હા, તમારે મને મફુજી હોય નહીં હોય એટલે હું પાઈ દઉં એમ?
હા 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 હા
હે, તમે તે દાડે કેટલી ગરમી કરતા હતા, કેટલું બધું બોલી ગયા હતા.
આજે ભાઈ જો આપણે આ મોના
એ તો તમારા મને એવું હતું કે રાયડું પાચી ગયું, પણ ફૂમતા કાકા મને ખબર હતી કે રાયડું એક પાણીનું કાસું છે, એટલે ચિયોક ભીટકણો છે તમને કહેવા વાળો, એટલે દોડીને ફેર આયા છો.
ના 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 ના, મારી વાત સાંભળો. મોને હજુ આ હું એક મનખો છું
હા,
બરાબર. પછી એ મનખાને તો મનખો છે ને, મનખો એ ભૂલનું પૂતળું કહેવાય
ભૂલનું પાત્ર પણ આવડું મોટું મોણ, ભૂલનું પાત્ર આવડું મોટું ના કરે. હા,
એટલે હવે ખાલી આટલો વારો હાલો
ના પાણી તો આજે નહીં મળે, કાલે નહીં મળે. વાપરો આ નળી પડી, નળી હેરે તમે તારે ખેતર પલાળી દો અને પાણી આલ્યો ને એનો ભાગ લેવાની તો તાકાત છે મારામાં.
યા આવું એમ બરાબર,
હોય લોહી જાહે ને દોણા તોય હું એનો ભાગ નહીં મેલું.
આવું એમ.
હોય
આટલામાં સર નંબર હું શું કહું તમને ખબર છે ને?
એ તો આ કોઠાય તારે સર નંબર હું જ છું તળાવના કોઠા. આ બે મશીન એમણે નહીં ચલાવતો હોય.
આ હોય જેવું જેવું પાણી નથી પીધેલું.
કુવા
બોલો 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 બોલો.
અહીંયા આ અહીંયા આવાડાનું પાણી પીધેલું છે, આવાડાનું.
તમે અવાડાનો પીધો છે, અમે આ તો ગ્રામ પંચાયતના તળાવવાનો પીધેલા છે.
એટલે તમારે આપણે ફાઇનલ વાત કરી દેજો હવે.
નથી હાલવાનું, ઉપડો હોય છે.
હા મફુજી, ના આવ્યું તો કોઈ નહીં, પણ આ બે મશીન તમારે એક દાડો પાણી ના પડ્યા હોય ને તો મારું નામ ફૂમતાળજીની. આ તમને ચેલેન્જ આલી છે, હોય રાખજો.
ફૂમતું ચાલીને એટલા બધા કિલોમીટર ઘુમાય તો કેટલા દિન પડશે તમને નહીં ખબર પડે.
એ તો હવે આવનારો સમય બતાવશે, કશો વાંધો નહીં, જોઈ લેજો.
હાર ઉપડો હારો.
અને આરો ફૂમતો રહ્યો ને રાતે સપનામાં તમને યાદ ના આવે ને તો મને કહેજો.
તમારી શકલ સાથે આવડે મને. કાળી ચૌદશ ની ગોળી સાધી દેયો. ઉપડો.
કશો વાંધો નહીં, જોઈ લેજો.
ઓહ તારી.
હા, મારું પોંથો પાટણ, હા.